Jay Somnath.
Gir Somnath Veraval ડાભોર રોડ ખાતે આવેલ કોમ્યુનિટી હોલ ખાતે જીલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછારના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને નાના બાળકોને શિક્ષણની પાપા પગલી ભરતા પહેલાં આંગણવાડીના પૂર્વ પાઠ ખૂબ જ ઉપયોગી બને છે તે બાબતે જીલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર દ્વારા આંગણવાડીના નાના ભૂલકાઓ અને બેસ્ટ કૃતિ રજૂ કરનાર આંગણવાડી બહેનોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ વેરાવળ નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે જીલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન મુછારના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળો યોજાયો હતો. આ તકે જીલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછારે જણાવ્યું હતું કે આંગણવાડી કેન્દ્રોમાં આવતા ત્રણથી છ વર્ષના તમામ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેમજ બાળક શાળામાં પ્રવેશ મેળવે તે પહેલાં શૈક્ષણિક રીતે તૈયાર થાય તે હેતુસર રાજ્ય સરકાર દ્વારા પાપા પગલી યોજના શરૂ કરવામાં આવી છે. આ પાપા પગલી યોજના અંતર્ગત આજે જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે આંગણવાડી કેન્દ્રો પર આંગણવાડી કાર્યકર દ્વારા કેન્દ્રોમાં આવતા બાળકોને દૈનિક થીમ આધારિત અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવી બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે તેમજ આ પ્રવૃત્તિઓના આધારે આંગણવાડી કાર્યકર બાળકોનું અવલોકન કરી વિકાસ યાત્રા એપ્લિકેશનમાં બાળકના સર્વાંગી વિકાસનું ટ્રેડિંગ કરવામાં આવે છે. ખાસ કરીને મારી વિકાસ યાત્રા એપ્લિકેશનમાં મા બાળકના સર્વાંગી વિકાસનું ટ્રેડિંગ કરવામાં આવે છે, જે બાબતે પ્રતિક્રિયામાં જણાવ્યું છે. વિશેષ જેના આધારે બાળક બાળકના સર્વાંગી વિકાસની દિશા નિર્ધારિત થાય છે, જે બાળકના શિક્ષણ અને વિકાસને પ્રોત્સાહન મળી રહે તે માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે છે. તેમણે વધુમાં જણાવ્યું કે બાળકોની ક્ષમતાઓમાં વધારો થાય, બાળકોમાં શારીરિક તથા માનસિક વિકાસ થાય તે માટે સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ પાપા પગલી યોજના ખૂબ જ આશીર્વાદરૂપ બની રહી છે. આ તકે ધારાસભ્ય ભગવાનભાઈ બારડે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા નાના બાળકોમાં રહેલા કૌશલ્યને આગળ વધારવા માટે સંકલિત બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડીના ભૂલકાઓ માટે પ્રતિવર્ષ ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવે અને તેમણે વધુમાં જણાવ્યું હતું કે નાના બાળકોને મોબાઈલ, ટીવીથી દૂર રાખી મેદાની રમતો માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. આ સમાચાર ધ ગીર સોમનાથ લાઈવની સ્ક્રીન ઉપર આપને પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.